junagadh જિલ્લાના મેંદરડામાં એસીબીએ એક સફળ ટ્રેપ ગોઠવીને મેંદરડાના તાલુકા વિકાસ અધિકારીને 80,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. સરકારી કામોના વર્ક ઓર્ડર આપવાના બદલામાં લાંચની માંગણી કરનાર અધિકારી સામે કાર્યવાહી કરી હતી. તો મેંદરડા તાલુકા પંચાયત કચેરી ખાતે ફરજ બજાવતા વર્ગ 2ના અધિકારી તુષાર વિઠ્ઠલભાઈ રાદડિયાએ એક જાગૃત નાગરિક પાસે એટીવીટી યોજના હેઠળના કામોના વર્ક ઓર્ડર કાઢી આપવા તેમજ અગાઉના કામો પેટે કુલ 1,65,000 રૂપિયાની લાંચ માંગી હતી. ભ્રષ્ટ અધિકારીએ સોદાબાજી કરતા જણાવ્યું હતું કે અડધી રકમ આજે જ આપી જવી પડશે. લાંચ આપવા ન માંગતા ફરિયાદીએ તાત્કાલિક junagadh એસીબીનો સંપર્ક કર્યો હતો, જેના આધારે મેંદરડા તાલુકા પંચાયત કચેરી ખાતે છટકું ગોઠવવામાં આવ્યું હતું. ફરિયાદી પાસેથી 80,000 રૂપિયાની લાંચ સ્વીકારતા એસીબીના પીઆઈ જેબી કરમુર અને તેમની ટીમે તુષાર રાદડિયાને દબોચી લીધો હતો. આ કાર્યવાહીથી ભ્રષ્ટ અધિકારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. હાલ એસીબીએ 80,000 રૂપિયાની રકમ રિકવર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.